ઠંડીનો ચમકારો વધી રહ્યો છે ત્યારે અમદાવાદમાં લોકો પોતાની હેલ્થને લઈને જાગૃત પણ થઈ રહ્યા છે. ઠંડીમાં કસરત સાથે લોકો ગરમા ગરમ હેલ્ધી સૂપ પીવાનું પણ પસંદ કરી રહ્યા છે. મિક્સ વેજીટેબલ તેમજ દૂધી, બીટ અને ગાજર, પાલક જેવા હેલ્ધી સૂપ પી અને તાજગીનો અહેસાસ લોકો કરી રહ્યા છે. તો આ દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. વહેલી સવારે લોકો મોર્નિંગ વોક માટે નીકળતા હોય છે અને સાથે જ જે કસરતો છે, વ્યાયામ છે તે સવારે કરવામાં આવતી હોય છે, જેને કારણે સ્ફૂર્તિ શરીરમાં બની રહે અને તેની સાથે સાથે હવે ગરમા ગરમ હેલ્ધી સૂપ પીવાનું પણ લોકો પસંદ કરી રહ્યા છે. તો સંવાદદાતા મિહિર આપણી સાથે સીધા જોડાયા છે. મિહિર, ઠંડીનો ચમકારો વધી રહ્યો છે, અમદાવાદમાં પણ સવારથી જ જે જોરદાર ઠંડી થઈ રહી છે તેની વચ્ચે સ્ફૂર્તિમાં રહેવા માટે લોકો અવનવા કસરતો, વ્યાયામ કરતા હોય છે, પરંતુ હવે ગરમા ગરમ સૂપ પી અને જે તાજગી છે તેનો પણ અનુભવ કરી રહ્યા છે.
બિલકુલ કુશાગ્ર, અમદાવાદમાં વહેલી સવારની ગુલાબી ઠંડીનો આ માહોલ અને લોકો છે તે પોતે પોતાની હેલ્થને લઈને ઘણા જાગૃત છે, કારણ કે કસરત કરવા માટે અને સાથે સાથે પોતે વહેલી સવારથી જ વેજીટેબલ સૂપ હોય છે, શાકભાજીનું જે અલગ અલગ વિવિધ શાકભાજીઓનું જે પોતાના હેલ્થ માટે લોકો છે અત્યારે જાગૃત થયા છે. અત્યારે એક દ્રશ્ય આપને બતાવીશ. અત્યારે હાલમાં હું ગોટીલા ગાર્ડન, જે ખૂબ જ જાણીતો એક બગીચો છે, તે જગ્યા પર હાલમાં ઉપસ્થિત છીએ અને જે પ્રમાણે હાલ આપ દ્રશ્યો જુઓ છો કે લોકો છે તો પહેલાં પોતે અંદરના ભાગે કસરત કરે છે, ચાલે છે, દોડે છે, ત્યારબાદ બહારના ભાગે આવેલ જ્યાં વિવિધ સ્ટોલ છે તે જગ્યા પર તે પોતે સૂપ માણતા હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. બીજા પણ ઘણા બધા અહીંયા સૂપવાળા છે, તે પણ આપને બતાવીશ કે વિવિધ નાની નાની સ્ટોલ લઈને લોકો છે તે પોતે અહીંયા વેપાર કરતા જોવા મળે છે. હાલ આપ જે પ્રમાણે જુઓ છો કે નાની નાની આ બોટલ્સ છે કે જેમાં આ ભાઈ છે તે પોતે સૂપ લઈને આવે છે અને લોકો છે તે અહીંયા સૂપની મજા માણે છે. આપ હાલમાં જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો, વહેલી સવારથી જ તે નાના બાળકોથી લઈને વૃદ્ધો તમામ લોકો પોતે અહીંયા સૂપની મજા માણતા ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે આપ હાલ જુઓ છો, અહીં જે હેલ્થને લઈને જાગૃતતા લોકોમાં જોવા મળી રહી છે, સાથે જ તે વહેલી સવારે પોતાના શરીર માટે આજે ગરમાટો ઊભો કરવા માટે આ જે સૂપ છે તેની મજા માણતા લોકો છે તે અત્યારે હાલમાં અહીં જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે હાલ આપ જોઈ શકો છો, વિવિધ પ્રકારના અહીંયા સૂપ છે તે અત્યારે હાજર છે. તેમાં પછી દૂધી હોય, સરગવો હોય, પાલક છે, ટમેટા છે અને મિક્સ જે વેજીટેબલ છે, બીટ છે, આ તમામ પ્રકારના સૂપ છે તે અત્યારે હાલમાં અહીંયા જોવા મળે છે. આપ જે પ્રમાણે હાલ અહીંયા દ્રશ્યોમાં જુઓ છો, લોકો છે તે અહીંયા અલગ અલગ પ્રકારના સૂપની મજા માણી રહ્યા છે. તેમાંથી તે ભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
શું નામ છે આપનું?
શંભુભાઈ.
શંભુભાઈ, કેટલા સમયથી અહીંયા સૂપ?
2012થી. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
વહેલી સવારે અહીં લોકો આવે છે ને જે પ્રમાણે અત્યારે હાલમાં આપ જુઓ છો કે તે પોતે અત્યારે એક વ્યક્તિ છે તેમને સૂપ આપી રહ્યા છે, એટલે તેમનું ડિમાન્ડ એવી છે કે અત્યારે એકાદ મિનિટ તેમને આપવામાં આવે, કારણ કે વહેલી સવારનો તેમનો આ વેપાર છે ને તેમાં અત્યારે કોઈ પણ જાતની અડચણ ના આવે. પરંતુ ચોક્કસથી અત્યારે ક્યાંક ને ક્યાંક લોકોમાં એક જાગૃતતા જોવા મળી છે, કારણ કે અન્ય ઋતુમાં વહેલી સવારે આવી રીતે કસરત કરતા ખૂબ જ ઓછા લોકો જોવા મળતા હોય છે, ત્યારે ઠંડીની ઋતુ અને સાથે જ તે જે પ્રમાણે અમદાવાદમાં અત્યારે ઠંડીનો ચમકારો બોલાવવામાં આવી રહ્યો છે, ડિગ્રી છે તે દિવસે ને દિવસે સેલ્સિયસ વધી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે ઠંડીમાં લોકો જે સૂપની મજા માણી રહ્યા છે તે હાલમાં જોવા મળી રહ્યું છે. એટલે ચોક્કસથી અમદાવાદમાં લોકોમાં જાગૃતતા આવી છે ને ક્યાંક ને ક્યાંક ઠંડીને લઈને કસરત, પોતાની હેલ્થ અને સાથે જ તે જે સૂપ પીવાનું જે ચલણ છે તે અત્યારે હાલમાં વધ્યું છે એવું જોવા મળી રહ્યું છે. કુશાગ્ર.